દેવશયની એકાદશી પર માત્ર મીઠાનો એક સરળ ઉપાય કરો અને જોવો કેવી રીતે દેવું હળવા થાય છે, ઘરમાં ધન પ્રવેશ કરે છે અને લક્ષ્મીજીની કૃપા સતત વરસવા લાગે છે. આજનો આ ગુપ્ત ઉપાય આપનું નસીબ બદલી શકે છે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમારું જીવન સતત નાણાકીય તંગીઓથી ભરેલું છે? મહેનત સતત કરો છો, પણ લાગણીઓ એવી થાય છે કે પૈસા આવે છે અને ક્યાંક વિના ઉપયોગ વહી જાય છે. ઘરમાં શ્રમ છે, ખપ છે, છતાં પણ ધન ટકે નહીં. ઘણા વખતથી ધંધામાં નુકસાન થઈ રહ્યું છે, પગાર સમયસર આવે છે પણ બચત થાય નહીં. કેટલાક લોકો તો એવા પણ હશે જેમને લોકોને આપેલા રૂપિયા વર્ષો થઈ ગયા છતાં પાછા મળ્યા નથી, અને તમે પણ એ પૈસાની રાહ જોઈ રહ્યા છો. શું તમે પણ એવું અનુભવો છો કે ઘરમાં શાંતિ હોવા છતાં રોકાણ પરેશાન કરે છે? શું ઘરમાં કોઈ એવી શક્તિ છે જે ધનના પ્રવાહમાં અવરોધ ઊભો કરે છે? તો આજે હું તમને જણાવવા જઈ રહી છું એવો ઉપાય જે સહેલો છે, શાસ્ત્ર સિદ્ધ છે અને ખાસ એક પવિત્ર દિવસ સાથે જોડાયેલો છે, અને એ છે દેવશયની એકાદશી. દેવશયની એકાદશી એ માત્ર એક તિથિ નથી, એ છે ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક ઉર્જાનો દિવસ. આજના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ યોગનિદ્રામાં પ્રવેશ કરે છે અને ચાતુર્માસની શરૂઆત થાય છે. એવું માનવામાં આવે છે કે જો આ દિવસે ભગવાનને ભક્તિપૂર્વક યાદ કરવામાં આવે અને ઘર અને મનની શુદ્ધિ સાથે ઉપાય કરવામાં આવે તો ભગવાન વાક્ય રાખે છે અને જીવના પાપો, અડચણો અને દુઃખોની નદી સુકાઈ જાય છે. આ કરેલો સારા સંકલ્પો ભવિષ્યમાં શુભ પરિણામ આપે છે. અને ખાસ વાત એ છે કે જો તમે ભક્તિપૂર્વક મીઠાનો ઉપાય કરો તો એ ધનપ્રાપ્તિ માટે બહુ જ અસરકારક સાબિત થઈ શકે છે. શાસ્ત્રો અને લોકવિશ્વાસ પ્રમાણે મીઠું એ માત્ર રસોડાની વસ્તુ નથી, એ ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવા, શુભ શક્તિને આમંત્રિત કરવા અને સ્થિર ધનપ્રવાહ માટે એક શક્તિશાળી તત્વ છે. જો યોગ્ય સમયે અને સાચા ઉપાયથી મીઠાનો ઉપયોગ કરો તો એ ભગવાન લક્ષ્મી અને વિષ્ણુજીના આશીર્વાદનું કારણ બની શકે છે. આજે એટલે કે દેવશયની એકાદશી પર મીઠા દ્વારા કરાયેલો એક નાનો ઉપાય તમારા જીવનની નાણાકીય પરિસ્થિતિ બદલવાનો ટર્નિંગ પોઈન્ટ બની શકે છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે ઘરમાંથી ધીરજ ખોઈ ગયેલું ધન ફરી પાછું આવે, ઉધાર દૂર થાય, રોકાયેલું રોકાણ શરૂ થાય અને લક્ષ્મીજીનું વસન તમારા ઘરમાં ચિરકાળ માટે થઈ જાય, તો આજે આ વિડીયોને અંત સુધી જુઓ.
કારણ કે હવે આગળ તમે જાણી શકો છો એ ખાસ રીત, કેવી રીતે, ક્યારે અને શા માટે કરવો છે મીઠાનો એ ચમત્કારિક ઉપાય, જે સાવ સહેલો છે, પણ તેના પરિણામો જીવન બદલવા જેવી અસર લાવી શકે છે. પણ મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો અત્યારે જ નીચેના લાલ બટન પર ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ રોમાંચક, રહસ્યમય અને જીવન બદલી નાખે એવા ઉપાયો સાથે અમે રોજ નવા વિડીયો લઈને આવીએ છીએ અને અમે નથી ઈચ્છતા કે તમે કોઈપણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી જાઓ. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, તમને આશા અને ઉર્જા આપતો લાગ્યો હોય, તો એક લાઇક કરો અને કમેન્ટમાં જય લક્ષ્મીમાં લખી આપનો આશીર્વાદ અમારા સુધી જરૂર પહોંચાડો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે વર્ષના ત્રણસો પાસઠ દિવસોમાંથી એવા કયા દિવસ હોય છે કે જેમાં ભગવાન તમને ખાસ સાંભળે છે? એક એવો દિવસ કે જ્યારે એક નાનકડી ભક્તિ પણ લાખગણી થઈને બ્રહ્માંડ સુધી પહોંચી જાય? એવો દિવસ છે દેવશયની એકાદશી. મિત્રો, દેવશયની એકાદશી, જેને આષાઢી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, ભક્તિ, શ્રદ્ધા અને શાંત જીવનની શરૂઆતનું પ્રતીક છે. વર્ષ બે હજાર પચીસમાં આ પવિત્ર તિથિ આવે છે રવિવાર, છ જુલાઈના રોજ. જ્યારે તિથિ વિધિ પ્રમાણે ગણીએ તો એકાદશી તિથિનો આરંભ થાય છે પાંચ જુલાઈના સાંજના સવારે છ વાગીને અઠ્ઠાવન મિનિટ કલાકે અને તેનો અંત આવે છે છ જુલાઈના રાત્રે નવ વાગીને ચૌદ મિનિટ વાગ્યે. ઉપવાસ રાખનાર ભક્તો માટે પરાણનો સમય એટલે કે ઉપવાસ તોડવાનો શ્રેષ્ઠ મુહૂર્ત હોય છે સાત જુલાઈના સવારે પાંચ વાગીને અઠ્ઠાવીસ મિનિટથી સવારે આઠ વાગીને સત્તર મિનિટ સુધી. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે. દરેક એકાદશીનું પોતાનું એક મહત્વ છે, પણ દેવશયની એકાદશી એ ખાસ માનવામાં આવે છે, કેમ કે આજના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ યોગનિદ્રામાં પ્રવેશ કરે છે. તેઓ ચાર મહિના સુધી, જેને ચાતુર્માસ કહે છે, સૂતા રહે છે. આ સમયગાળામાં ભગવાનના જાગૃત કાર્ય થંભી જાય છે અને બ્રહ્માંડમાં ધર્મના નિયમો અનુસાર ફરજ ફાળવાય છે. બ્રહ્મા, મહાદેવ અને દેવીઓથી લઈને જીવાત્માઓ સુધી દરેક માટે આ અવધિ એક આધ્યાત્મિક સંયમ અને સાધનાનો સમય હોય છે. આષાઢી સુદ એકાદશીથી શરૂ થતો ચાતુર્માસ કાર્ય, કર્તવ્ય અને ભાવના સાથે જોડાયેલો હોય છે. આ દરમિયાન લગ્ન, યજ્ઞ, ગૃહ પ્રવેશ, મૂર્તિ સ્થાપના, મંદિર નિર્માણ જેવા શ્રેષ્ઠ કાર્યો ટાળવામાં આવે છે, કેમ કે ભગવાન પોતે આ સમયગાળા દરમિયાન નિદ્રામાં હોય છે. તેથી એવી ધારણા છે કે કોઈપણ મંગળ કાર્યની શરૂઆત દેવમર્યાદાના વિરુદ્ધ હોઈ શકે છે.
દેવશયની એકાદશી એ ભક્તિની દીર્ઘયાત્રાનું આરંભ બિંદુ છે. ભક્તો આ દિવસે ઉઠીને નાહન કરે છે, ભગવાનના ચરણોમાં દીપ પ્રગટાવે છે, તુલસી દળ ચઢાવે છે અને ભગવાન વિષ્ણુનું એકાદશી વ્રત રાખે છે. આ દિવસના ઉપવાસને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવા શ્રદ્ધાળુઓ પણ હોય છે જે આજે દેહશુદ્ધિ માટે કઠિન નિમિત્ત ઉપવાસ કરે છે, તો કેટલાક ફળાહાર અથવા એકાસન દ્વારા આત્માને દૃઢ બનાવે છે. ભગવાનના ચરણોમાં વ્રત, ભજન, ધ્યાન અને જપ આજે વધુ પાવન ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે આજે કરાયેલું એક જાપ દસ હજાર વખતના નામસ્મરણ બરાબર ફળ આપે છે. એ એટલું શક્તિશાળી છે કે તે પાપક્ષય, મનની એકાગ્રતા અને ધનના પ્રવાહને પણ યથાવત કરાવે છે. ખાસ કરીને મીઠાનો ઉપાય કે જે આ દિવસે ભક્તિભાવથી કરવો તો તે ઘરમાંથી નકારાત્મક શક્તિઓ હટાવે છે અને લક્ષ્મીજીની કૃપા સ્થાપિત કરે છે. દેવશયની એકાદશી પર તુલસીનો વિશેષ મહિમા છે. તુલસી વિના વિષ્ણુ પૂજન અધૂરો માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસીના દળ, સુગંધિત ફૂલો, ગંગાજળ અને ચંદનથી પાટોતી કરવાનો વિધિ છે. ભક્તો પોતાના ઘરમાં તુલસી વિધિપૂર્વક સ્થાપિત કરીને સવાર સાંજ આરતી કરે છે અને ભગવાનના ભક્તિ ગીતો ગાય છે. તુલસી માતા પણ ચાતુર્માસ દરમિયાન જાગૃત હોવાની માન્યતા છે. દેવશયની એકાદશી અંગે અનેક પૌરાણિક કથાઓ પણ પ્રચલિત છે. એક લોકકથા પ્રમાણે એક વખત યમરાજે જણાવ્યું હતું કે દેવશયની એકાદશી પર જેણે ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું હોય તો મૃત્યુ પછી યમપુરમાં તેને કોઈ દંડ ભોગવવો નથી પડતો, તેને સીધું વૈકુંઠમાં સ્થાન મળે છે. બીજું માન્યતા અનુસાર આજના દિવસે કરેલ દાન ફળ, તાંબુ, અનાજ, પંખો, તુલસી અનંત પુણ્ય આપે છે. મિત્રો, આ દિવસે ભોજનમાં સાદું, શાકાહારી અને સાત્વિક આહાર લેવો જોઈએ. જો શક્ય હોય તો એકાદશીનું વ્રત રાખવું, એટલે કે સંપૂર્ણ ઉપવાસ કે ફળાહાર કરવો, ઘણી કલ્યાણકારી માનવામાં આવે છે. નારાયણ કવચ, વિષ્ણુ સહસ્રનામ, ભગવદ્ ગીતાના પાઠ અને શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. મિત્રો, આ દિવસે કોઈપણ જાતના અશુદ્ધ વિચાર, ગુસ્સો, નફરત કે કડવાશ ભરેલા વર્તનથી દૂર રહેવું જોઈએ. ખોટું બોલવું, અપશબ્દો બોલવું કે માથા પર ગુસ્સો લાવવો એ પણ પાપ સમાન માનવામાં આવે છે. દેવી દેવતાઓની નિંદા કે કથાનું વિમુખ શ્રવણ પણ ટાળવું જોઈએ. મસૂર, ચણા, તલ, માંસાહાર, ડુંગળી, લસણ, મદિરા, દારૂ અને તામસિક ખોરાક ટાળો અને ગમે તેમ તામસિક ખોરાક લેવો નહીં, એ વિષ્ણુ પૂજનમાં અવરોધ લાવે છે. બાહ્ય શૃંગાર કે કેવળ ભૌતિક આનંદ પાછળ દોડવું પણ આ તિથિમાં ટાળવું યોગ્ય છે. વધુ ઊંઘ કરવી, અનાવશ્યક પડઘો કે ઉદાસીનતા પણ આજના દિવસ માટે અનુકૂળ નથી.
આ દિવસથી શરૂ થતા ચાતુર્માસ દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ, મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જેવા મંગળ કાર્યો ટાળવા શાસ્ત્રોમાં નિર્દેશ આપવામાં આવ્યો છે. આ ચાર મહિના અંતર્મુખી થવા માટે છે, બહારના સાપ્તાહિક આનંદ માટે નહીં, પરંતુ અંદરના તાપનો નાશ કરવા માટે. મિત્રો, શું તમે પણ દેવામાં ધસી ગયા છો? હવે આપને એ ઉપાય જણાવીશું જે ભગવાન લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. ખાસ આ પવિત્ર રાત્રે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે એક ચોક્કસ રીતથી મીઠું મૂકી શ્રી વિષ્ણુ મંત્રનો જાપ કરવામાં આવે છે. આવો આપણે જાણીએ આ સચોટ વિધિ જે જીવનમાંથી દારિદ્ર્ય દૂર કરી દેવા સક્ષમ છે. આ ઉપાય માટેની સામગ્રી ખૂબ જ સરળ અને દરેક ઘરમાં ઉપલબ્ધ છે. તમારે પહેલા એક નાના તાંબાના પાત્ર કે કપ અથવા માટીની પ્યાલીને ધોઈને શુદ્ધ કરવી. બીજું, સ્વચ્છ કપડાં પહેરીને સ્નાન કર્યા પછી પ્યાલીમાં એક ચમચી રાંધણ મીઠું, સિંધવ ન ચાલે, નાખવું. ત્રીજું, તેમાં એક નાનું પૂજાના વાટકી જેવી કપાસની વાટકી મૂકી તેમાં થોડું ઘી ભરીને દીવો તૈયાર કરવો. હવે તે દીવો મુક્ત હૃદયથી તુલસીના છોડ પાસે કે ઘરના મુખ્ય દરવાજા પાસે દક્ષિણ દિશાની સામે મૂકી દેવો નહીં, ઉત્તર અથવા પૂર્વ દિશા શ્રેષ્ઠ ગણાય છે. દીવો પ્રગટાવતા પહેલા મૂર્તિ કે ભગવાનના ચિત્ર સમક્ષ બેઠા રહીને ઓમ શ્રીમ હ્રીં કલિં લક્ષ્મીનારાયણાય નમઃ મંત્રનો સત્તાવીસ, ચોપન કે એકસો આઠ વખત જાપ કરવો. જો તમે આ મંત્રના ઉચ્ચારણમાં સચોટ નથી તો સરળ ભાષામાં પણ હે વિષ્ણુદેવ, હે લક્ષ્મી માતા, ઘરમાંથી દેવું હટાવો અને સમૃદ્ધિ આપો એવી હૃદયથી પ્રાર્થના કરવી. મંત્રજાપ પછી તે મીઠાવાળો દીવો પ્રગટાવવો. આ દીવો તમે ઘરના મુખ્ય પ્રવેશદ્વારની અંદર તરફ ઊંચાઈવાળું સ્વચ્છ સ્થાન ચૂનીને મૂકી શકો છો. તેનું કારણ છે કે ઘરની અંદર પ્રવેશતી નકારાત્મક ઉર્જા અને દરિદ્રતાનું પ્રવાહ મીઠું શોષી લે છે અને ઘીથી પાવન થવાથી પવિત્ર ઉર્જા પ્રવાહિત થાય છે. અહીં વિજ્ઞાન અને ધાર્મિકતા બંને સામેલ છે. મીઠું પૃથ્વી તત્વનું પ્રતીક છે અને ઘી તેજ તત્વનું. જ્યારે આ બંને તત્વ ભગવાનના મંત્રજાપ પછી યોગથી ઘરમાં મુકાય છે, ત્યારે તેને શાસ્ત્રો વાસ્તુદોષ નિવારક, અર્થતંત્ર ઉન્નતિકારક અને શ્રીસુક્ત ફલદાયક ઉપાય તરીકે માન્યતા આપે છે. પણ દરેક શક્તિશાળી ઉપાયની સાથે કેટલાક નિયમો હોય છે, તેમ અહીં પણ છે. દરેક ભક્તે ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલા, દીવો સાંજે પછી રાત્રિભરમાં બુઝાવવો નહીં. જો ઘરમાં કોઈ સમસ્યા છે તો નાની ઘીવાળી વાટકી રાખવી. બીજું, દીવો મૂકે ત્યાં લોકચળવળ ન હોય તેવો વિસ્તારમાં મૂકવો, જેમ કે દરવાજાની પહેલે પાસે નહીં, પણ અંદર કોઈ તળપદ સ્થાન પર. ત્રીજું, મીઠું વધુ ન નાખવું. એક ચમચીથી વધારે નાખશો તો શાસ્ત્રીય રીતે તે ઉદ્વેગ પેદા કરે છે. ચોથું, કપાસની વાટકી એકવાર વાપર્યા પછી ફરી ઉપયોગ ન કરવી. પાંચમું, આ દીવો રાત્રે જમીને સૂતા પહેલા ભગવાનને નમન કરીને બુઝાવી શકાય છે.
છઠ્ઠું, જો ઘરમાં તુલસી નથી તો વિષ્ણુ ભગવાનના ફોટા સામે પણ કરી શકાય છે, પણ તુલસી સાથે કરશો તો વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપાય પતિ પત્ની, એકલા રહેનાર વ્યક્તિ, ધંધેદાર કે નોકરી પેશાને સમાન રીતે લાભ આપે છે. જો તમે દુશ્મનના બનાવેલા દેવામાં ફસાયા હો, ખોટી સાક્ષરતાથી કરજ વધ્યું હોય કે જીવનમાં ઊંડા આર્થિક ખાડા પડ્યા હોય, તો શાસ્ત્રોમાં માન્ય છે કે શ્રી વિષ્ણુના આશીર્વાદથી આવા કાર્મિક બોજ નાબૂદ થઈ શકે છે. આ ઉપાય માત્ર ઘરની ચોમાસાની તિથિઓ માટે નહીં, પરંતુ આ તિથિ પર કરવાથી તેનું ફળ હજારો ગણી વધી જાય છે. મિત્રો, ઉપાય દરમિયાન કેટલીક સામાન્ય ભૂલો થતાં લોકો યોગ્ય ફળથી વંચિત રહી જાય છે. ઘણીવાર લોકો મીઠું સીધું જમીન પર મૂકી દે છે, જે શાસ્ત્ર વિરોધી છે. મીઠું તાંબાના કે માટીના પાત્રમાં જ હોવું જોઈએ. બીજું, મીઠું ભેજવાળું હોય તો તે ઉપાય બગાડી શકે છે, તો સદા સૂકા મીઠાનો ઉપયોગ કરો. ત્રીજું, દેવી પૂજન કર્યા પછી તુલસી પાસે બીજા દીવા બુઝાવવામાં આવે છે, પણ મીઠાવાળો દીવો અંત સુધી સળગતો રહે તો શ્રેષ્ઠ. ચોથું, મંત્રજાપ વગર કરેલું કોઈપણ ઉપાય માત્ર ક્રિયા બને છે, ઉપાસના નહીં, તો કૃપા કરીને મંત્રજાપ અવશ્ય કરો, ભલે થોડો જ. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે જે ભક્ત દેવશયની એકાદશી પર આ ઉપાય શ્રદ્ધાથી કરે છે, તેના ઘરે ચાર પ્રકારના ધન સ્થિર થાય છે: ધર્મધન, દૈવી કૃપાધન, જ્ઞાનધન અને ભૌતિક ધન. એટલે કે આ ઉપાય માત્ર પૈસાની આવક માટે નહીં, પણ ઘરની શાંતિ, સંતાન સુખ અને સામાજિક સન્માન માટે પણ લાભદાયી છે. સંસ્કૃત શ્લોકો કહે છે, દત્તમ દીપ યદેકાદશ્યા વિષ્ણોર્ભક્ત્યાય તુલસીતલાસ્યામ દારિદ્ર્ય ન નશ્યતિ વંશજાના શ્રી નિવસતિ સતતં ગૃહેષુ. અર્થાત, જે ભક્ત એકાદશી પર તુલસી આગળ દીવો પ્રગટાવે છે, તેના ઘરમાંથી દારિદ્ર્ય દૂર થાય છે અને લક્ષ્મીજીનો નિવાસ સતત રહે છે. તો આવા ઉપાય જ્યારે શાસ્ત્ર દ્વારા માન્ય, સંસ્કારોથી પાવન અને ભક્તિપૂર્વક કરવામાં આવે, ત્યારે તેની અસર વિશ્વાસથી પણ વધુ ઝડપથી દેખાવા લાગે છે. હવે આપને જણાવીશું તે શક્તિશાળી બીજો ઉપાય, જેને શાસ્ત્રોમાં પણ માન્યતા છે. દેવશયની એકાદશી જેવી પવિત્ર તિથિ પર કરવામાં આવતો આ મીઠાનો ઉપાય માત્ર ઘરના દારિદ્ર્યને દૂર જ નથી કરતો, પણ લક્ષ્મીજીના સ્થાનને સ્થિર પણ કરે છે. આ ઉપાય માટે સૌ પ્રથમ જરૂરી છે કે આપના ઘરમાં ધર્મશ્રદ્ધા હોવી જોઈએ. શાસ્ત્રો કહે છે કે શ્રદ્ધા વિના કંઈ પણ સાધના સફળ થતી નથી. જો આપ દુઃખી છો, આપને ભવિષ્ય માટે આશા છે કે જીવનમાં શાંતિ અને ધન પ્રાપ્ત થશે, તો આ ઉપાય શ્રદ્ધાથી કરો. દેવશયની એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને શૌચાદિ સંસ્કાર કર્યા પછી ઘરના પૂજા સ્થળે શાંતિથી બેસો. એક સાફ થાળી લો, તેમાં પ્રથમ ઘીથી દીવા તૈયાર કરો. દેશી ઘી, ઘી કે ઘરમાં બનાવેલું ઘી વધુ શ્રેષ્ઠ ગણાય છે. પછી તેમાં રાખો સાદું મીઠું. રાંધણ મીઠું ચાલે, પણ તેનું પેકિંગ ખોલીને નવા જ લેવાયેલું હોવું જોઈએ.
એ મીઠાને થાળીમાં સરખું પાથરી દો. તેના ઉપર પાંચ કુમકુમથી રંજિત કરેલા તુલસીના પાંદા મૂકો. તુલસીનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે અને તે વૈષ્ણવ ઉપાયમાં અનિવાર્ય ગણાય છે. હવે આ મીઠાની થાળી તમારા ઘરના ઉત્તર પૂર્વ દિશામાં મૂકો. એ દિશા ધન અને વિદ્યા માટે સૌથી પાવન ગણાય છે. જો ત્યાં સ્થિર જગ્યાએ મૂકી શકો તો ઉત્તમ. હવે તેમાં એક ઘીના દીવો લગાવો અને દીપ પ્રજ્વલિત કરો. બેસી જાઓ અને આંખ મૂકી ઓમ વિષ્ણવે નમઃ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર સીધો વિષ્ણુ લક્ષ્મી તત્વને ઉર્જિત કરે છે અને ઘરના નકારાત્મક તત્વોને દૂર કરે છે. જાપ કરતી વખતે જો મૌન રાખો તો શ્રેષ્ઠ. મનમાં એવી કલ્પના કરો કે આપના ઘરમાં લક્ષ્મીજી પગ મૂકીને પ્રવેશ કરે છે. ઘરના ઉધાર, દેવું, ચિંતાઓ બધું દૂર થઈ રહ્યું છે. દીવાની શાખા જ્યાં સુધી બળે ત્યાં સુધી તીવ્ર ધ્યાન રાખો. જાપ પૂર્ણ કર્યા પછી ભગવાનને નમન કરો અને દીપ અવસરપૂર્વક બુઝાવો. મીઠાની થાળીને રાત્રિભર ત્યાં રહેવા દો. બીજા દિવસે સવારે એ મીઠાને તુલસીના છોડ પાસે વિસર્જિત કરો અથવા તમારા ઘરના ચોતરફ ચાર ખૂણામાં થોડી થોડી માત્રામાં છાંટો, ખાસ કરીને પૂર્વ અને ઉત્તર દિશામાં. આ ઉપાય પૃથ્વી તત્વના શોધન દ્વારા ધનતત્વના અવરોધોને દૂર કરે છે. મીઠું, જે નમ્રતા, શૌચતા અને તટસ્થતાનું પ્રતીક છે, તે ઘરમાંથી નીચી ઉર્જા શોષી લે છે. ઘી, જે તેજસ તત્વ છે, તે પ્રકાશ અને પવિત્રતા લાવે છે. તુલસી ભગવાન વિષ્ણુના તત્વને આકર્ષે છે. જ્યારે આ ત્રણેય તત્વો સાથે મંત્રજાપ થાય છે, ત્યારે ઘરના નકશા મુજબ ઉર્જા પ્રવાહ જમણો થવા લાગે છે. ઉત્તર પૂર્વ દિશામાં મુકાયેલ મીઠો ઘરમાંથી લક્ષ્મીદોષ દૂર કરે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે દેવશયની એકાદશી એ એવા ઉપાયો માટે શ્રેષ્ઠ તિથિ છે જે ધનના રોકાણ, ઉધાર મુક્તિ, ધંધામાં વૃદ્ધિ અને સ્થિરતા લાવવા માટે હોય. આ ઉપાય કરતી વખતે કેટલીક વાતોની ખાસ કાળજી લેવી જોઈએ. પ્રથમ, મીઠું ભીનું ન હોય, પરવાળું કે રસોડાનું ન હોય. બીજું, ઘી શુદ્ધ હોવું જોઈએ. ઘરના પુરુષોએ પણ ઉપાય સમયે ધ્યાન રાખવું કે કદી મજાક કે અધૂરા ભાવથી ઉપાય ન થાય. ત્રીજું, મંત્રજાપ અધૂરું ન રહે. જો એકસો આઠ વખત ન કરી શકો તો ઓછામાં ઓછો સત્તાવીસ વખત જરૂર કરો. ચોથું, થાળીને એકાગ્રતા સાથે મૂકો. જ્યાં ત્યાં મૂકી દેવું એ ઉર્પી બિંદુ વિખંડન સમાન છે. પાંચમું, મીઠાને પછી રોજિંદા કામમાં ઉપયોગ ન કરો, એ તો ઉર્જિત થયેલું પદાર્થ છે. અને છેલ્લું, ઉપાય પછી લાગતું હોય કે ઘરમાં થોડી ગરમી કે ઉર્જા વધારે છે તો એ ઉપાય સક્રિય છે એનો સંકેત છે. હવે પ્રશ્ન થાય કે આ ઉપાયની પ્રામાણિકતા શું છે? તો ગરુડ પુરાણ, પદ્મ પુરાણ અને વાસ્તુશાસ્ત્ર એમ ત્રણ મહત્વના ગ્રંથો મુજબ દેવશયની એકાદશી એ એવા કાર્ય માટે શ્રેષ્ઠ ગણાય છે જે ઉર્જા, સ્થિરતા અને દીર્ઘકાલીન શાંતિ માટે હોય. અહીં મીઠાનો ઉપયોગ મંત્રજાપ સાથે હોય એટલે તેને શાસ્ત્રોમાં લવણયુક્ત સાધના કહેવાય છે, જેના દ્વારા જીવનના આર્થિક અવરોધો દૂર થાય છે.
આ ઉપાય સહેલાઈથી ઘરમાં કોઈ પણ કરી શકે છે, પુરુષો કે સ્ત્રીઓ બંને. કોઈ વિશેષ ઉપવાસની જરૂર નથી, પણ શ્રદ્ધા હોવી અતિ આવશ્યક છે. સાંજના સમયનું મૌન, દીવા પ્રકાશ અને મીઠાની ઉર્જા સાથે ભગવાનનું સ્મરણ કરી જો આ ઉપાય કરશો તો તેમાં શંકા નથી કે ધનમાર્ગ ખુલી જશે. ઘરના વાસ્તુદોષ પણ દૂર થશે અને ઘરનું વાતાવરણ શાંતિમય અને પવિત્ર બનશે. મિત્રો, જો તમને આ ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરો. કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખીને શ્રદ્ધા વ્યક્ત કરો. આવી જ શાસ્ત્રવિહિત ઉપાયોની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.